ગુડ મોર્નિંગ મિત્રો. તો સવાર સવારમાં જ્યારે તમે દોડવા જતા હો ત્યારે તમારું મન અલગ અલગ બહાના કાઢતું હોય, જેમ કે દુખાવો થાય છે, આજે મોડું થઈ ગયું, મતલબ એવા મન શું હોય કે આપણે હંમેશા આગળ વધતા રોકે છે. તો આપણે એનું નિરાકરણ કઈ રીતે લાવવું એ હું તમને કહું. તો શરૂઆતમાં શું કરવું, માની લો કે અત્યારે મારું બિલકુલ મન નથી વિડીયો બનાવવાનું પણ નથી અને દોડવા જવાનું પણ નથી, એકદમ ફિટ એન્ડ ફાઇન છે. જે મસલ્સને આ તે થોડુંક દુખતું હોય તો એ તો દુખે જ. તો એમાં શું છે કે મેં આ શરૂઆત એવા માટે કરી કે જો લોકો શું કરે કે હંમેશા જે ટીચરને હોય ને એ હંમેશા ટેકનિક આપે દોડવાનું કે આ રીતનું કરવું, પણ એ પ્રેક્ટિકલ ના કરે. હું હંમેશા પ્રેક્ટિકલ કરું છું એટલે સાચો એક્સપિરિયન્સ મળે, બરોબર છે. તો ચાલો, હું દોડવાનું મન નથી છતાં પણ બૂટ પહેરી અને જ્યાં દોડતા હોય, તમે મેદાનમાં જતા હો તો મેદાનમાં વહી જવાનું, રસ્તા ઉપર જતા હો તો રસ્તા ઉપર. તો જો હું હમણાં શૂઝ પહેરી લઉં. હંમેશા તમારે વિચારવાનું કે આ સાચું બહાનું છે, ના દોડવાને કારણે બહાના બનાવે છે, એ વસ્તુ હંમેશા યાદ રાખવી. ઘણી વખત એવું થાય કે આપણું મન આપણે અવળે રસ્તે લઈ જાય. દિમાગનું વિચારવું કે મગજ શું કહે છે, બાકી એ તમારે ધ્યાન રાખવું કે સાચું બહાનું છે કે મનને લીધે થાય છે. અને જો દુખાવો થતો હોય, મસલ્સનો દુખાવો, જેટલા પણ અમારા ગામમાં પણ દોડવા જાય છે જે છોકરા, મારો ભાઈ ને જેટલા પણ છોકરા દોડવા જાય છે ને એ બધાને ખબર છે કે દોડો એટલે પગની જે મસલ્સ હોય ને એનો દુખાવો થાય જ. એટલે એના લીધે કોઈ દી દોડવાનું આળસ ના કરવું. એ તો તમે રોડ ઉપર જાઓ એટલે બધું ભૂલાઈ જાય. એકવાર શૂઝ પહેરી અને તમારે બસ મેદાને જવાની રાહ જોતું હોય છે કે શરીર હંમેશા સાથ આપવાનું જ છે. મારા કેસમાં તો એવું છે કે મેં 10 દિવસ આરામ કર્યો ને એટલે મન એ રીતનું ડરાવે આપણે કે પાછો દુખાવો ઘૂંટણનો ચાલુ થશે, પાછો થશે. હા, આપણે ખબર પડે કે ભાઈ દુખાવો ચાલુ થઈ ગયો તો હું રનિંગ સ્ટોપ કરી દઈશ, પણ અત્યારે મને નથી થતો એટલે એક સાઈડ ડર છે અને એક સાઈડ દોડવાનું છે. હું દોડવાનું જ સિલેક્ટ કરીશ. જો દુખાવો ચાલુ થશે તો આપણે બંધ કરી દઈશું ને, આપણે ક્યાં ભરતીમાં અત્યારે સીધું મેદાનમાં જ દોડવાનું છે. એટલે કોમેન્ટ ના કરજો કે ભાઈ એકને એક પેન્ટ પહેર્યું છે, કારણ કે આ પેન્ટ એવું છે, જો હું તમને સારી રીતે સમજાવું કે આના ખીચા છે ને એ ટાઈટ છે, એટલે આમાં મોબાઈલ કે પડ્યો હોય ને તો આમ દોડતી વખતે આ રીતનો આમ હલબલે નહીં, એટલે આ પેન્ટ પહેરું છું. બાકી લોઅર ને છે મારી પાસે, પણ એમાં શું થાય કે દોડો ને એટલે મોબાઈલ આમ આખો આમાં આમ હલબલે છે. એટલે બને ત્યાં સુધી હંમેશા કમ્ફર્ટેબલ લાગે એ જ વસ્તુ પહેરવાની. તો ચાલો મેદાનમાં. અને એક બીજી વસ્તુ કે એક્સ્ટ્રા વસ્તુ ના લઈ જવી, જરૂર વગરની વસ્તુ. જો હું એક શૂઝ પહેરીને જાઉં, એક રૂમાલ લઈ જાઉં. રૂમાલ શા કારણે લઈ જાઉં? કારણ કે બધા લોકોને તકલીફ પડે છે. મેં જ્યાં સુધી જેટલા છોકરાઓને પૂછ્યું, નાકથી શ્વાસ લ્યો ને જલ્દી, એટલે તમારું નાકમાં ઠંડી હવા અહીંથી આમ જાય ને એટલે બહુ જનું દર્દ થાય, બરે, એના કારણે આંખોમાં પણ રૂંગા આવી જાય. ઠીક છે, તો એ થાય એટલે જ્યારે એવું લાગે ત્યારે આપણે નાક આડો રૂમાલ રાખી શકીએ, એટલે જેથી ઠંડી હવા ના જાય, ગરમ હવા નાકમાંથી જાય. એટલે એક રૂમાલ લઈ જાઉં છું. હેન્ડ્સ ફ્રી ગીત સાંભળવા માટે હેન્ડ્સ ફ્રીની કંઈ જરૂર ના હોય. આ તો જો કે મારે એમ થાય કે ગીત સાંભળતા સાંભળતા મજા આવે થોડુંક, એટલે એ હેન્ડ્સ ફ્રીમાં ખાલી એરબડ જ લઈ જાઉં છું, આખા ડબલી નથી લઈ જતો. ઠીક છે, તો ચાલો. મેં તમને કીધું એ રીતે મારું જરાય મન નહોતું, છતાંય હું રોડ ઉપર પહોંચી ગયા પછી સીધું મને દોડવાનું મન થઈ ગયું. પણ હા, સ્ટ્રેચિંગ કરતાં કે ન ભૂલાય. જો આ રસ્તો પણ આવો છે, હું તો દોડું એટલે મનના બહાનાને સમજવા હંમેશા કે શું મન કહે છે, ખરાબ માટે કહે, સારા માટે કહે. ઠીક છે, તો પહેલું ધ્યેય એ જોવું જોઈએ કે આપણે શૂઝ, સ્પોર્ટ્સ શૂઝ હોય કે રનિંગ શૂઝ હોય. રનિંગ શૂઝ હોય તો બહુ સારું, સ્પોર્ટ્સ શૂઝ હોય તો હાલે. મારે સ્પોર્ટ્સ શૂઝ જ છે. તો અહીંયા પૂગવું એટલે મને દોડવાનું મન થઈ જ જાય. એટલે તમારે પણ કોશિશ કરવી કે રોડ ઉપર કે તમે મેદાનમાં જતા હોય ત્યાં હંમેશા પહોંચી જાઓ. તો ચાલો હવે હું દોડી અને તમને છેલ્લે સ્ક્રીનશોટ રાખી દઈશ. ભલે એવું દુખાવો થતો હોય તો ઓછું ધીરે દોડું. અને આજ થોડું મારે મોડું થઈ ગયું એટલે સારી રીતે શૂટિંગ પણ થશે. ચાલો દોડી લો મિત્રો. તો ગરમી ચડી આવી, હું 1 કિલોમીટર દોડ્યો. હું વધારે દોડી શકતો હતો, પણ આ મારા પગને કારણે મારે છે ને જમણા પગમાં ઘૂંટણનો દુખાવો મેં વાત કરી પ્રમાણે જ છે અને વધારે દોડવાથી ચાલુ થઈ જાય. એનો મતલબ એ કે હજી મારા શરીરમાં વજન વધારે છે, પણ ધીરે ધીરે ઓછો થશે. એટલે હજી હું 1-2 દિવસ 1 કિલોમીટર જ દોડીશ, કારણ કે શરીરને કેપેબલ બનાવવા માટે. પછી હું આગળ દોડવાની કોશિશ કરીશ અને આરામથી દોડાઈ ગયું.
એટલું બધું કંઈ અઘરું નથી લાગતું. એટલે જો તમારું મન બહાના કરતું હોય ને તો એને ઇગ્નોર કરી ને એકવાર મેદાન ઉપર ચાલ્યા જાઓ. ભલે તમે ધીરે દોડો, ચાલો કે કંઈ બી કરો, એક્સરસાઇઝ કરો, પણ બીજી વાર તમારા મનને બહાનું બનાવવાનો મોકો નહીં મળે. એટલે આજ વિડીયો થોડોક નાનકડો થશે, કારણ કે બીજો એક વિડીયો આવે છે અને આ સ્ટ્રેચિંગને એક્સરસાઇઝના વિડીયો મેં અપલોડ કર્યા, એ જોઈ લેજો કે કઈ રીતનું કરવાનું. હવે હું તમને ધીરે ધીરે શું શું જમવું એવા પણ ધીરે ધીરે એડ કરતો જઈશ. એટલે અને એક વિડીયોમાં વારંવાર એકને એક વસ્તુ દેખાડવી મજા ના આવે. સબસ્ક્રાઈબ કરી દેજો અને જે રનિંગ કરતા હોય તમારા મિત્રો એને પણ શેર કરી દેજો. જય હિન્દ. જે લોકોને એક્ઝામ હોય કે ના હોય, ખાલી તમે સવારમાં ઉઠી અને ભલે વધારે નહીં, ખાલી અડધો કિલોમીટરથી કિલોમીટર વોકિંગ કરો, પછી જોઉં તમારો આખો દિવસ કેવો જાય. હું તો એક્ઝામ ના હોય એને પણ કહીશ કે આવું કરે.